આટલા વર્ષો પછી હું એમને જોવાની છું. એમને સામેથી જોઈશ એ વિચારીને જ ખુશી થાય છે. હા. શું છે? આજે ખૂબ ખુશ લાગે છે. ઓ, આજે તારો પતિ ઘણા વખત પછી ફોરેનથી આવે છે એટલે ને? હા માં. અચ્છા, એમ કે તું એને રિસીવ કરવા માટે એરપોર્ટ કેમ ન ગઈ? કેમ, કોઈ તકલીફ છે? હા, મેં કહ્યું હતું એમને, પણ એમણે જ ના પાડી દીધી. કીધું કે તું ઘરે જ રહે, હું આવી જઈશ. ઓહો, એવું છે. ઠીક છે, ઠીક છે. એનો આવવાનો સમય થઈ ગયો છે ને? તે આરતી વગેરે તૈયાર નથી કર્યું? હે ભગવાન, અત્યારે તું કઈ જનરેશનમાં છે? આ જમાનામાં કોણ આરતી અને આ બધું કરે છે? આ તમારો જમાનો થોડી છે. હમ હમ લાગે છે એ આવી ગયા છે માં. જી, આવી ગયા તમે?
હાય સપના, તું કેમ છે?
હા, હું ઠીક છું. બેગ આપો. હા, ઠીક છું.
હાજી, તમે કેમ છો? ઠીક છો ને?
તમે કેમ છો?
હા, હું ઠીક છું.
હા, અંદર આવો.
સપના, આ બેગ અને બધું પેલી રૂમમાં મૂકી દેજે ને.
જી, ઠીક છે.
હાજી, તમે કેમ છો? ઠીક છો ને?
મારે શું કમી છે? હું ઠીક જ છું.
દવાઓ બરાબર લો છો ને?
હા, એ ટાઈમે લઉં છું. સાંભળો, ટ્રાવેલ કરીને ખૂબ થાકી ગયા હશો. પહેલાં થોડું ફ્રેશ થઈ જાઓ.
સારું, હું જઈને ફ્રેશઅપ થાઉં છું.
હમ. એ, તારો પતિ તારા માટે શું લાવ્યું? બેગમાં ચેક કર્યું કે? હા, જોયું હતું માં. લાગે છે એ મારા માટે કંઈ નથી લાવ્યા. હા, તું સાચું બોલે છે? તારા માટે કંઈ નથી લાવ્યો? અહં, ના માં. બેગમાં સરખું જોયું તે? અંદર કંઈ છુપાવીને રાખ્યું હશે તને સરપ્રાઈઝ આપવા માટે. ના માં, મેં બધી બેગ સારી રીતે જોઈ લીધી. એમાં કંઈ પણ નથી. હમ હમ મેં જેમ વિચાર્યું હતું એમ જ થયું. શું વિચાર્યું હતું તમે? સરખું કહો ને. તારા પતિના એમની સાથે કામ કરવાવાળી કોઈ છોકરી સાથે ચોક્કસ સંબંધ છે. શું બકવાસ છે માં? શું થયું આજે તમને? અરે, હું સાચું કહું છું. તારો પતિ ઘણા દિવસ પછી પાછો આવ્યો છે ને? આવતા સમયે પત્ની માટે કંઈ લાવવું જોઈએ કે નહીં? આમ ખાલી હાથે આવવાનો અર્થ શું હોઈ શકે? તું પણ વિચાર.
હા, તમે શું કહેવા માંગો છો મને કંઈ જ સમજાતું નથી. જરૂર કોઈ છોકરી સાથે તારા પતિનો સંબંધ છે. એના વિશે તું નહીં પૂછે તો તકલીફ થઈ જશે. એ આવે એ સાથે જ પૂછજે, છોડતી નહીં. માં આવું કેમ કહે છે? પણ જો એ કહે છે એ સાચું થયું તો? ના ના, એ બિલકુલ આવા નથી. ખૂબ જ સારા છે. એ ક્યારેય પણ આવું નીચ કામ ન કરી શકે. જુઓ માં, જેવું તમે વિચારો છો એવું કંઈ જ નથી. એ ખૂબ જ સારા માણસ છે. હું સારી રીતે ઓળખું છું એમને. અચાનક તમને શું થયું? તમારી આવી વાતોથી અમારી વચ્ચે ઝઘડો થઈ જશે. આટલા વર્ષો પછી હમણાં તે આવ્યા છે. એમના વિશે તમે જાણો છો કેટલું? ફરી એવું વિચારતા પણ નહીં. એમણે નાહી લીધું હશે. હું અંદર જાઉં છું. અરે આ શું? આ કેમ આમ છે? હું એના ભલા માટે તો કહી રહી છું. આ તો મારાથી જ ગુસ્સે થઈ ગઈ. આજના જમાનામાં ભલાઈની કોઈ કદર જ નથી.
ભાભી? ભાઈ? આ? ભાભીજી, તમે કેમ છો?
હા, હું ઠીક છું. અંદર આવો. આવો, બેસો.
હમ. શું ભાભી? ભાઈ ક્યાં છે? મેં ફોન કર્યો તો સ્વિચ ઓફ આવે છે.
ખબર નહીં ક્યાં ગયા છે. એમને ઘર આવે 3 દિવસ થઈ ગયા છે.
ભાભી, તમે શું કહો છો? એ ક્યાં ગયા છે? સારું, ઠીક છે, તમે કમ્પ્લેન આપી કે નહીં?
નથી કરી સંતોષ. દર વખતે આમ જ છોડીને ચાલ્યા જાય છે, ફરી પાછા જાતે જ આવી જાય છે. પણ આ વખતે 3 દિવસની ઉપર થઈ ગયું, હજી નથી આવ્યા સંતોષ. એ આજકાલ કોઈ કામકાજ નથી કરતા. મેં મારા ઓળખાણવાળાની જગ્યાએ એમને કામ અપાવ્યું હતું. 4 દિવસ પણ કામ માટે ન ગયા, એટલે ગુસ્સામાં હું વઢી હતી એમને. એટલે રિસાઈને ઘરેથી નીકળ્યા અને હજી સુધી પાછા નથી આવ્યા. ફોન કર્યો તો પણ સ્વિચ ઓફ આવે છે.
સારું ભાભી, આપણે પોલીસ સ્ટેશનમાં જઈને એની ઉપર એક કમ્પ્લેન આપી દઈશું. આજકાલ શહેરમાં કંઈક ગડબડ થાય છે, તમને તો તે ખબર છે ને? સારું, ચલો આપણે કમ્પ્લેન કરી આવીએ. ખર્ચા માટે રાખી લો ભાભી.
અરે આ બધું કેમ સંતોષ?
ઘરમાં સામાન લાવવા માટે જરૂર પડે ને, રાખી લો ને.
કંઈ વાંધો નહીં સંતોષ, તું જ રાખી લે.
અરે એવું કંઈ નહીં ભાભી, ભાઈ પણ ઘરે નથી, તમારે જરૂર પડે તો પછી રાખી લો ને. અત્યારે મારી પાસે આટલા જ છે, તમારે બીજું કંઈ જોઈતું હોય તો મને ફોન કરીને કહી દેજો, હું આપી જઈશ, બરાબર? આ રાખો ભાભી.
ઠીક છે, ચલ, જેવું તે કીધું કમ્પ્લેન કરી લઈએ.
સારું, આવો.
સાંભળો, શું હું તમને કંઈ પૂછી શકું છું?
હા, શું છે તે? પૂછ ને.
શું આજે તમે તમારા ભાઈના ઘરે ગયા હતા?
હા, ગયો હતો.
શું તમારી ભાભીને પૈસા આપ્યા હતા?
હા, આપ્યા.
શું કામ આપ્યા?
ભાઈ ઘરે નથી આવ્યા 2 દિવસથી. ઘરમાં ભાભીને સામાન લાવવાની જરૂર પડે તો મેં તેમને 3000 આપ્યા છે. કેમ પૂછે છે?
આ વાત મારાથી કેમ છુપાવી તમે?
અરે હું તો ભૂલી ગયો.
પત્નીથી છુપાવીને ભાભીને પૈસા આપવાનો મતલબ જાણો છો કે નહીં?
શું છે? એનો શું મતલબ છે?
ભાભી અને દિયર વચ્ચે ચક્કર ચાલે છે એવો મતલબ છે.
એ, છી! કેવી વાત કરે છે! ભાભી બહુ દુઃખી હતી. ભાઈ નથી એટલે તે બહુ ગભરાઈ રહ્યા હતા, હં? તું કેમ આટલી ગંદી વાત કરી રહી છે? છેઃ! તારી સાથે વાત કરવામાં કોઈ ફાયદો નથી. હા, જો બીજી વાર આવું બોલીને તો ખબર નહીં હું ગુસ્સામાં શું કરી લઈશ.
અચ્છા, ગુસ્સો ખાલી તમને જ આવશે?
એ, તારી સાથે ફાલતુ વાત નહીં. હું સૂવા જઉં છું. Good night.
તો શું મારા સવાલનો જવાબ નહીં આપો?
એ, એક છોકરી થઈને બીજી છોકરી વિશે આવી વાત કરે છે? છે, તારી સાથે વાત કરવી જ બેકાર છે. મને હેરાન ના કર. ચૂપચાપ સૂઈ જા. છે. તે બરાબર ખાવાનું ખાધું ને?
હા, ખાઈ લીધું હતું મેં.
જો તું થાકી ગઈ હોય તો સૂઈ જા. આપણે બંને કાલે લાઈવ શરૂ કરી શકીએ.
ના, કંઈ નહીં, થાક નથી લાગ્યો, હું ઠીક જ છું.
કંઈ નહીં, સવારથી આપણે સ્ટેજ પર ઊભા હતા ને એટલે થોડો પગમાં દુખાવો થયો છે. તારા પગ દુખાતા નથી કે?
આમ તો મારા પગ પણ દુખે છે.
એવું હોય તો આપણે સૂઈ જઈએ. કાલથી આપણે નવું જીવન સ્ટાર્ટ કરીશું, બરાબર ને?
ઠીક છે.
સારું, લાઇટ ઓફ કરતો.
ના, રહેવા દો, થોડી વાર આપણે વાતો કરીએ ને.
સારું, આપણે જરૂર વાત કરીશું, પણ લેડીઝ ફર્સ્ટ. તું જ કંઈ પૂછ ને.
લાગે છે આગલા જન્મમાં મેં કંઈ પુણ્યનું કામ કર્યું છે.
એવું છે? આવું કેમ બોલે છે?
તો શું, તમે કેટલા સારા માણસ છો. તમારા જેવા સારા માણસને મારા લાઈફ પાર્ટનર બનાવવા માટે મારે મારા મમ્મી પપ્પાને જ thank you કહેવું જોઈએ. મને તમારી પત્ની બનાવીને તમને કેવું લાગે છે?
મેં એવું કંઈ વિચાર્યું નથી.
સાચે?
ખરેખર, મેં કશું નથી વિચાર્યું. શું તેઓ તારા લગ્ન એમ જ કરીને આપી દીધા? એક મકાન, 5 લાખ બેંક બેલેન્સ, એના પછી કાર, આ બધું મારી પાસે હતું એટલે લગ્ન કરાયા ને? તારા સૌથી પ્યારા પપ્પા છે ને, ખબર છે મને આવીને શું કીધું એમણે? તારા નામે ઘર છે કે નહીં, બેંકમાં લાખો રૂપિયા છે કે નહીં?
જેનું પોતાનું મકાન પણ ન હોય એને કોઈ છોકરી કેવી રીતે આપે?
સારું, તો તારી પાસે ઘર છે?
ના, અમારું ભાડાનું ઘર છે.
એ જ. તમારી પાસે ઘર ના હોય પણ લગ્ન કરો એની પાસે ઘર હોવું જોઈએ. અમે લોકો બહુ મહેનતથી ઘર બનાવીએ છીએ અને તમે લોકો આરામથી આવીને તેમાં બેસી જાઓ છો, એવું જ ને?
શું થયું તમને? આવી વાત કેમ કરો છો?
તો શું, અત્યારે મારા ભાઈને 40 વર્ષ થયા, હજુ તેના લગ્ન નથી થયા. એનું કારણ ખબર છે? મારો ભાઈ 25 વર્ષનો હતો ને ત્યારથી તેના માટે છોકરીઓ શોધી રહ્યા છે, પણ એને કોઈ છોકરી સેટ ના થઈ. ખબર છે એનું કારણ શું છે? એને પોતાનું મકાન નથી, બેંક બેલેન્સ નથી.
હવે એની ઉંમર 40 થઈ છે. હજુ સુધી લગ્ન નથી થયા. હવે તેને લગ્ન કરવાની ઈચ્છા છે. તું જ વિચાર ને. તેને હજુ લગ્ન કરવાના છે. આનંદથી જીવવાનું મન નહીં થાય કે? પણ તેના નસીબમાં નહોતું લખ્યું. અને તેનું કારણ? તેની પાસે પૈસા, મકાન, કાર નહીં હોવાથી. આજકાલ જેની પાસે પૈસા હોય તેના લગ્ન થાય છે અને આનંદથી પોતાનું જીવન વિતાવી રહ્યા છે.
તમે જે કહો છો તે હું સમજું છું, પરંતુ આવી વાત તો દરેક સાથે થાય છે ને? આપણા બંનેના વાત કરવાથી શું થઈ જશે, કહો?
બધા લોકો તારા જેવું જ બોલે છે. આપણે વાત કરીને શું કરી શકીએ? પણ આના વિશે જો કોઈ વાત નહીં કરે તો પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ થશે?
તમે બીજા લોકો વિશે ખૂબ જ વિચારો છો, પણ જો આપણે આવી રીતે જ વાત કરતા રહ્યા તો આપણી બંને વચ્ચે ઝઘડો થઈ જશે. શું આ બધું જરૂરી છે? Please leave it.
સારું, હું સૂઈ જઈશ.
હા, સારું.
અચાનક મને મારા ભાઈનો પ્રોબ્લેમ યાદ આવીને તને ડિસ્ટર્બ કરી નાખી. મને 2 દિવસનો ટાઈમ આપજે. હું થોડો રિલેક્સ થઈ જાઉં. પછી આપણે સાથે મળી જીવનની શરૂઆત કરીશું. બરાબર ને?
જેવી તમારી મરજી.